તો જય રામાપીર બધા ભાઈઓને. તો કેમ છે બધા મિત્રોને? તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે જય માતાજી ફટાકડા સ્ટોરની ઓપનિંગ છે, તો ત્યાં જવાનું છે. તો મિત્રો, ચાલો ત્યાં જઈએ. મિત્રો, અત્યારે હું ને ઋત્વિકભાઈ નીકળી ગયા છે આપણે જય માતાજી ફટાકડા સ્ટોર ને ત્યાં જવા માટે. અત્યારે આપણે આવી ગયા છે મિલનભાઈના સ્ટોરે, જય માતાજી સ્ટોરે. તો કેમ છે રાજભાઈ, કેમ છે મિલનભાઈ? આપણી પાસે કયા કયા પ્રકારના ફટાકડા છે?
મરચી છે, જે જોઈએ બધાય છે. આંધી તુફાન નાજી છે, ફંક્શન છે, બધી જાતના આમ જોવો.
ફંક્શન છે, જોઈ શકો છો મિત્રો તમે, નાજી બોમ્બ છે, મરચી છે.
મરચીના
અહીંયા જય માતાજી ફટાકડા સ્ટોરમાં આપણે આવી ગયા છીએ અને અહીંયા આપણે ત્યાંથી જોઈ શકો છો મિત્રો, ફંક્શન છે, વીઆઈપી, મોટા સુતળી બોમ્બ, મરચી બોમ્બ, પછી મોટા દાડમ, રોકેટ, બધી વસ્તુ છે. અને નાના છોકરાઓ માટે જોઈ શકો છો મિત્રો, પોપ પોપ, લવિંગિયા, તતડિયા, પછી જોઈ શકો છો ડબલ ધડાકા, દાડમ, ફૂલખણી, બટરફ્લાય, બધી વસ્તુ છે મિત્રો. રાજભાઈ, આપણે આપણી દુકાને આવવા માટેનું એડ્રેસ કયો અહીંયા આપણે?
Main road, railway station, Dhasa junction road, Saibaba સિલેક્શનની બાજુમાં જય માતાજી ફટાકડા સ્ટોર.
ઓકે મિત્રો, એકવાર જરૂરથી વિઝિટ કરજો અને અહીંયા આપણે ગામ કરતા સસ્તો ભાવ છે, તો મિત્રો એકવાર જરૂરથી જરૂર પધારજો.